જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. અને આપણે આ હતા ખેતરમાં આજે, અને આ સાઈડ આપણું અંધાર્યું બરાબરનું ગમ્મર ગોટ કરી નાખ્યું છે. જો એક સાઈડ ગમ્મર ગોટ કર્યું છે અને એક સાઈડ ખુલ્લું એકદમ, આ ખુલ્લું છે એકદમ આકાશ. આ સાઈડ ગમ્મર ગોટ કરી નાખ્યું છે. હવે તો ઘેર જાવ છે, ઘેર જઈએ. હવે હવે આપણે બહાર નીકળ્યા હતા, શક્તિમાના મંદિર આવીને બેઠા હતા. અજયભાઈ આવી છે. અજયભાઈ કઈ ચોક જઈએ, મેહાણા જઈએ કપડાં લેવા, પણ આજે મોડું થઈ ગયું એટલે જવાની ઈચ્છા નહીં. એ હતા ના અહીંયા શાંતિથી તો જવું જોઈએ. જઈને બે મોટે ચોકડી જઈએ હવે ખાવાનું લે.
ગમે તે વળી ખાઈ.
ચોક ના જાય ભાઈ, આપણે નાસ્તો કરાવી. આમ તો ગોટા ખાવાની ઈચ્છા થઈ પણ નહીં ખાવા. ગોટા ખાવાના પણ ખાધા રાતે ખાધા હતા નહીં આપણે, રાતે ખાધા એટલે ગોટા તો નહીં ખાવા.
રાતે ખાતા.
જે આજે ભાઈ પકોડી ખવડાવી તો આવી નહીં ખવડાવી, આપણે ખાવાની છે. આ જઈએ મોટે ચોકડી, બન્યા રહેજો બ્લોગની અંદર.
A few moments later.
તો આપણે આ પેટ્રોલ પુરાવા અને આટલે અજયભાઈ લઈ લે આપણો બાઈક. અમાર મિત્ર ખાસ જગત પેટ્રોલ પંપે કામ કરી. હવે અહીંથી નીકળીએ. અજયભાઈ પકોડી ખાવાનું ચાલુ કરી નાખ્યું આપણે ભાઈ. અજયભાઈ ખાઈને કહે ચેવી છે, પછી આપણે ખાવી છે.
लेकिन एक સેકન્ડ.
કેવી અચ્છા, કીધું નહીં જેવી.
હારી.
હા, હારી કે ભાઈ વધારે હારી કે ભાઈ એવી એવી.
खाओ माँ कसम।
हाँ भाई, कैसी लगी? आगे स्वाद।
गजब बेइज्जती है।
हमारे यहाँ ऐसा ही होता है।
તો ફાઇનલી આપણે મોટે ચોકડી પકોડી પકોડી ખાઈને હવે ઘરે જઈએ પાછા. અને આપણે અજયભાઈ ને કાલ જવાનું હોય એમના ગોમ પાછા જવાનું છે.
જવાનું જવાનું.
વહેલા જવાનું કે ભાઈ હોતના
વહેલા વહેલા.
વહેલા જવાનું તો આજ ના જતું રહેવાય.
આજ જવાનું, કાલ જવાનું.
અજયભાઈ મૂર્ખા છે. તો આજ ગાડી આવી હતી સ્પેશિયલ, તો અજયભાઈ વહેલા ના ગયા અને હવે કાલ જવાના એ બા વહેલા. આજ
પગાર પગાર આવ્યો એટલે જવાનું કાલ.
पैसा ही पैसा होगा।
અજયભાઈ નો પગાર આવે એટલે એન્જોય કરીએ હાલ તો. અને એમ નહીં, તું આજ જઈ કાલ જવાનું છે. હા, આજ જવાનું
પગાર તો આવ્યો. આજ તો મેહણા તે કપડો બપડો લાવી દીધો.
સ્પેશિયલ. અને અજયભાઈ આજ તો મેહાણા ગયા, શોપિંગ કરી દીધી એમના માટે. રક્ષાબંધનની બધી તૈયારીઓ કરી રાખી. અને કાલે જવાના એમના ગોમ નેસડા. અને આબાનું તાન પાછો
બીજા દાડે,
બીજા દાડે પાછા આવવાના.
કારણ કે નોકરી બહુ ઇમ્પોર્ટન્ટ.
શનિવારે, રવિવારે, શનિવારે પાછું આવવાનું છે.
શનિવારે હોજ ના.
આપડે જવાનું છે તોય નહીં, હવે જવાનું પહોંચના દાડે જવાનું છે. પ્લાન બનાવ્યો આપણે, બ્લોગનું શૂટિંગ પણ કરવાનું છે અને ત્યારે જવાનું છે. સામે પોલીસની ગાડી જાય, સારું કઈ કોઈ કીધું નહીં નહીં.
સાચી વાત. આપણે આવડતું છે
અને અજયભાઈને અમે સત્તર વખત બાઇક શીખવાડીએ પણ હજુ શીખતા નહીં હરખી એ. બોલો, અજયભાઈ જેટલું બાઇક શીખી જાય એટલું સારું હોય.
રસ્તો લે.
સારો રસ્તો આપણે ખેતરમાં જાય છે. વાડી બી આયરું નેડિયું આવે ને, આયરું નેડિયું આયકાન આયકાન જવાનું મારા ભાઈ.
હાજી. તમે
અજયભાઈ કે હલવાના આવા અજયભાઈ વાળો ભાઈ તમે
આ મને શું કહેવાય?
કે ડોના કહેવાય. મેં તો કીધેલું આમાં બ્લોગની અંદર કીધેલું શું કહેવાય એને.
આ બધે આ સાઈડ વાળ દે,
કેટલું દાદુ?
અંદર જવાનું આપણે બાઈને બહુ આઘું પડી જાય.
આ તો રાખું ભાઈ.
આવો ને આવો પોઈન્ટ દેખાશે, ટેકો રે ને આ પોઈન્ટ. જા દે શેઠ શેડી જાણે દે ભાઈ. જો પાછા જઈ ભાઈ, જો કૂપા થઈ ગયા હતા પાછા
કેટલા દાદુ?
ખેતરમાં. જવા દે આ સાઈડ.
હા થાય
હા, આટલા એક નેડિયા જેવું છે ને, ઈકણ જવા દે હોય, ઈકણ
અને દાદુ
દેખાશે તને કમ્પ્લીટ. જે આપણે ટેકો કીધો એનો વહેલા અહીંયા. હા, આપણા ખેતરમાં લગભગ તો બોરી નાખ્યું બધું, તો અહીંયાથી બધું મશીન ને મશીન લઈ ગયા અહીંયા. હવે રાખ, હવે થોડું અંદર જા દે.
આપણે આવડતું નહીં તો નેટ નેટ આટલે લાવી છે. ખેતર બેતર આપણે કદી જોયું નહીં, આજ જોયું છે પંકજ.
આજ જે પણ સ્પેશિયલ ખેતર બતાવવા લાયા હતા કે આપણું ખેતર અજય ભાઈ ખેતર જોઈએ નહીં આ અને ખેતર બતાવો તમારા, તો આપણે બતાવી દઈએ એમને. તો આ આપણે અજયભાઈ કોક કહેતા હતા, આપણે અજયભાઈ શું કહેતા તમે આ જમીન વિશે, મારી ખેતર વિશે કોક?
હોય તમે કરોડોના માલિક છો જમીન.
અજયભાઈ કે તમે કરોડના માલિક છો, આપણે જમીન નહીં વેચવાની અજય, રાખવાની જમીનો.
આઠ વીઘા તો બહુ થઈ ગયું.
જમીનો વેચી વેચીને કાંઈ મતલબ નહીં.
આ સાઈડ બહુ વધારે ભાવ, વીઘાનો કરોડ રૂપિયા આટલો તો.
અને તમારે જે નહીં વેચવાની એનું કરોડ અને આબાના નહીં વેચવાના નહીં આપણે, બરોબર? તમાર તમારે
તમે તો આ આઠે આઠ વીઘા વીસ મારો તો આઠ કરોડ થઈ જાય.
તમારી જમીનનો ભાવ કેટલો?
અમારે એક વીઘાના પાંચ લાખ રૂપિયા આવી ખાલી. પાંચ લાખમાં શું થાય?
તો મારા એક જમીન વેચવું તો કેટલી આવે જમીન એક?
તમે તો સો રૂપિયા ઘોડા ઘોડા છોડાવો.
અજયભાઈ ઘોડા ઘોડા સોડા કઈ આપણે ઘોડામાં ફરવું નહીં, આપણો વાર છે.
લાવશું કોક દાડો હેડો.
ટાઈમ આવશે.
હા,
એક વીઘો આખો પાછો કઈ નાખે એટલે પોસ્ટ સો રૂપિયા આવી ગયો.
અજયભાઈ લાગે મને જમીન વેકાવશે કુ.
આ તો તમારી ઈચ્છા પર.
અજયભાઈ આયરો કટકો,
એ જાહેર કટકો
આયરો એક કરોડમાં માજ્યો તો આપણા આયરો એક કંપની વાળા આ બને ને, પણ આપણે આલી નહીં,
મારે જેવો દાલદી એક કરોડ તો ચો ના થયા.
આપણે નહીં આલી, કેમ કે આપણે જમીનો વેચવાની નહીં, જમીનો રાખવાની છે, કેમ કે પાછળની પેઢીઓનો કોમ આવે એટલા માટે. જો પગાર મોટો કટકો નહીં અંદર જઈએ. આપણે અજયભાઈ કઈ આપણે આવી વિમાનમાં બેહવાનું બેહવાનું
બેહવાનો એક દાડો સમય આવશે આપણો.
અજય કે આપણો સમય આવશે બેસ્યું.
અરે આઠ કરોડ માં વેચે જાય તો બેસી જવાનું.
અને અજયભાઈ લઈ ખાઈને જમીન પાછળ પડ્યા કે વેચી મારો. આવું લેવું એરોપ્લેન,
હા લેવાનો એક દાડો સમય આવે.
હવામાં ઉડવાનું, હવામાં.
એટલે તું બાઈક લાવવાનું બાકી તો આ તો ચોથી આવે.
બહુ મોટા સપના હે ને.
કોઈક દિવસ પૂરા થશે. થશે, ધીરજ રાખો.
ધીરજ કા ફળ મીઠા હોતા હે.
હા,
અને હવે આપણે ખેતરમાં ઘરે જઈએ, અજયભાઈ બંને મળીએ ઘરે જઈને. હવે અજય તો હવે ઘેર જવાનું
ઘરે જવું જ પડશે ના, હવે તો જવું પડશે.
તો હું એ તાન હવે ઘેર જઉં તાન.
બેસી જ.
ના, હવે ઘેર જઈને થોડું કોમ પટાવી દઉં
સારું હેડ.
તો આપણે હવે ઘેર આવી ગયા ગોમમાં, હવે ઘેર જઈએ અજયભાઈ એમના ઘેર જઈ.
સારું.
તો આપણે હવે કંપનીની અંદર આવી ચૂક્યા છીએ અને આપણે વ્લોગ અહીંયા એન્ડિંગ કરીશું. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ના ભૂલા. મળીએ નવા વ્લોગની અંદર. જય માતાજી.